પ્રોડક્ટ છે, આ પ્રોજેક્ટ છે. આજે હું અહીંયા આવ્યો છું સ્પેશિયલી એક મૌલિકભાઈ એન્ડ અક્ષયભાઈ એન્ડ ટીમમાં પૂરી ટીમનું જે ઓપનિંગ હતું, ઉદ્ઘાટન હતું ઓફિસનું. વેરી
બીમારીમાં ફાયદો કરે છે કે શરદીથી લઈને કેન્સર જેવી બીમારીમાં ફાયદો કરે છે. તો મિત્રો, અહીંયા ઓફિસની વિઝિટ લ્યો શકો છો. આ આપણું રિસેપ્શન સેન્ટર છે, આ રિસેપ્શન સેન્ટર છે. યસ, આગળ જુનિયર ફોર ડિવાઇસ છે આપણું કેંગન ડિવાઇસ. અહીંયા આપણે કોઈને હેલ્થના ક્રાઇસિસ હોય, કોઈ ઇશ્યુ હોય તો આજુબાજુમાં અમે પાણી શેરિંગ કરી છીએ.
હેલો ટીમ, કેમ છો તમે બધા? તમે તમે જમે છો, મજામાં જ રહેજો. મિત્રો, આજે થોડુંક આપણે જવાનું છે Rajkot ને થોડું ઘણું આપણે એક મસ્તની મશીન વિશે તમને માહિતી દેવાની છે. તો ડાયરેક્ટ હવે વીડિયો આપણે ડાયરેક્ટ Rajkot કન્ટિન્યુ કરશું ને કયા પ્રોજેક્ટ ઉપર શું વાત હાલે છે તો તમે જોઈ લો ડાયરેક્ટ.
Myself Sanjay Sondagar, basically मैं सूरत गुजरात से हूँ. આજે પ્રોડક્ટ છે, આ પ્રોજેક્ટ છે. આજે હું અહીંયા આવ્યો છું સ્પેશિયલી એક મૌલિકભાઈ એન્ડ અક્ષયભાઈ એન્ડ ટીમમાં પૂરી ટીમનું જે ઓપનિંગ હતું, ઉદ્ઘાટન હતું ઓફિસનું. વેરી શાનદાર એન્ડ સુપિરિયર ઓફિસ બનાવી છે. શેના માટે આવ્યા છીએ? તો એ પ્રોડક્ટને લઈને આવ્યા છે કે જે માર્કેટમાં તમે સાંભળતા હશો કેંગન વોટર. કેંગન વોટરમાં મને આજે છ વર્ષ કમ્પ્લીટ થયા છે અને છ વર્ષ દરમિયાન કેંગનના જેટલા બેનિફિટ છે લોકોને ઓલરેડી આપી રહ્યા છીએ. આજે બી અહીંયા લગભગ લગભગ ચારથી પાંચ હજાર લોકોએ વિઝિટ લીધી અને એ વોટર જે જે બેનિફિટ થાય છે, જે ફાયદાઓ મળે છે, જે અલગ અલગ બીમારીઓમાં આપણને હેલ્પફુલ થાય છે અને એના માટેની ઇન્ફોર્મેશન બધા લોકોને પ્રોવાઈડ કરી છે. સાથે સાથે જેટલા લોકોને ગ્રો કરવો છે, જે લોકોને સિસ્ટમની સાથે રહીને કામ કરવું છે, આ લોકોને સપોર્ટ માટે પણ અમારે ઘણી બધી મિટિંગો આજ કોન્ફરન્સ રૂમમાં થઈ છે. બટ એક વસ્તુ કહીશ દોસ્તો કે પરિવર્તન સંસારનો નિયમ છે અને એ આપણે બદલવું જ પડે છે. જેવી રીતે આપણને નદીઓના પાણીમાંથી આપણે ધીરે ધીરે ટેપ વોટરમાં આવ્યા, ટેપ વોટરમાંથી ધીરે ધીરે પાણી બદલતા બદલતા આપણે આરો વોટર સુધી આવ્યા. આરો વોટરથી હવે નેક્સ્ટ જે નવું આવી રહ્યું છે દોસ્તો ટેકનોલોજી કેંગન વોટર, એને પણ આપણે એક્સેપ્ટ કરવાનું છે, આજે નહીં તો કાલે. બટ આજે આપણે કરી લઈએ તો ફેમિલી માટે બહુ જ પ્રિવેન્શિયલ પ્રોડક્ટ છે અને હેલ્પફુલ છે. So thank you so much everybody and location Maulikbhai એકવાર અહીંનો આપી દો.
યસ મિત્રો, લોકેશન છે આપણે ન્યૂ મોન્ટુકી રેસ્ટોરન્ટની સામે એંસી ફૂટ રિંગ રોડ અને કોમ્પ્લેક્સનું નામ છે આસોપાલવ ટ્રાયેંગલ, બરોબર? અને ત્યાં મસ્ત મજાનું એક સરસ મજાનું બોર્ડ લગાડેલું છે કેંગન વોટર, બરોબર? તો તમે વિઝિટ લઈ અને આજના સમયના જે હેલ્થ ક્રાઇસિસ છે એની ઇન્ફોર્મેશન તમે પ્રોપર મેળવી શકો. Yes, thank you so much.
Yes દોસ્તો, રાજદીપ રાઠોડ. અમે જે પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા એ મશીનનું નામ છે કેંગન વોટર. આ મશીન બનાવતી કંપનીનું નામ એનેજિક છે, જે જાપાનથી બિલોંગ કરે છે. અને આ મશીનમાં ટોટલ સાત જાતની પ્લેટ હોય છે, જે પ્લેટો ટિટેનિયમ ધાતુની હોય છે, એમાં પ્લેટિનમ કોટિંગ હોય છે. અને આ મશીન દોઢસોથી બસો બીમારીમાં ફાયદો કરે છે કે શરદીથી લઈને કેન્સર જેવી બીમારીમાં ફાયદો કરે છે. તો મિત્રો, અહીંયા ઓફિસની વિઝિટ લ્યો અને તમારા પરિવારને બચાવો અને લોકો સુધી આ માહિતી પહોંચાડો. અહીંયા આપણી ઓફિસ આવેલી છે, જે આપણે હમણાં વિઝિટ આગળ કરીએ.
યસ, આપ જોઈ શકો છો, આ આપણું રિસેપ્શન સેન્ટર છે. આ રિસેપ્શન સેન્ટર છે. યસ, આગળ. યસ, અહીંયા આપણું મશીન રાખેલું છે. આ છે જુનિયર ફોર ડિવાઇસ છે આપણું કેંગન ડિવાઇસ. અહીંયા આપણે કોઈને હેલ્થના ક્રાઇસિસ હોય, કોઈ ઇશ્યુ હોય તો આજુબાજુમાં અમે પાણી શેરિંગ કરી છીએ ફ્રી ઓફ કોસ્ટ સંપૂર્ણ Rajkot માટે. અને યસ, બીજી આ પ્રોડક્ટ છે આપણી એનએસપા શાવર, જે બાથરૂમમાં ફિટ થાય છે. કોઈને સ્કિનના ડિસીઝ હોય, બરોબર, તેના માટે બ્યુટી વોટર ખૂબ જ ફાયદાકારક છે અને હેર પ્રોબ્લેમ માટે પણ બહુ ફાયદાકારક છે. તો આ તમે અહીંયા જોઈ શકો છો. પછી યસ, અહીંયા કોન્ફરન્સ રૂમ આવેલો છે, કોન્ફરન્સ મીટિંગ રૂમ આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધા લીડર્સ છે. આ છે અમારા ડોક્ટર હિરેન દેસાણી સાહેબ, બરોબર. એટલે આવી પ્રોપર અમે બહુ પાવરફુલ ટીમ સાથે કામ કરી રહ્યા. જોઈ શકો છો, અહીંયા બધા શીલ્ડના બધા લીડરના રાખેલા છે. યસ, પછી અહીંયા વન ટુ વન કોઈને ડેમોન્સ્ટ્રેશન કરવું હોય તો અહીંયા એના માટે નાની ઓફિસ બનાવેલી છે, કોઈને વન ટુ વન ડેમો બતાવી શકે છે. યસ, અહીંયા જે છે એ આપણે કોન્ફરન્સ રૂમ છે. કોઈ વધારે લોકો હોય તો મીટિંગ કરવી અથવા સાથે ડેમો બતાવે તો આપણે બતાવી શકીએ છીએ. યસ, પાછળ ઓફિસ અમે કરેલી છે. યસ, તમે બધા વિઝિટ લ્યો. હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધાને આપીએ. Yes, thank you very much. Rajdeep Rathod.
તમને લોકેશનની વાત કરીએ તો એક ફેર મસ્ત આવજો, વિઝિટ કરજો. તમે વિડીયોમાં જુઓ ને અહીંયા આવો તો તમને થોડોક ફેર પડે. અહીંયા આવો તો તમે રૂબરૂ બધી વસ્તુ તમે જોઈ લો, ટેકનોલોજીને તમને આખું એડ્રેસનો ઉપર ફોટો દેખાય. તો વિઝિટ કરજો, આ ભાઈ તમને મળશે અને બધી વસ્તુ તમને ડેમો કરીને પીસ દેખાડશે. તો આજે જ ઓપનિંગ થઈ છે, તો એક ફેર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ને સ્ક્રીન ઉપર તમને બધી વસ્તુ દેખાય, તો એક ફેરે કોન્ટેક્ટ કરજો.